રાજકોટ પોલીસે એક જ અઠવાડિયામાં બીજી વખત ડ્રગ્સના જથ્થા સાથે આરોપીને પકડી પાડ્યો છે. એસઓજી પોલીસે મુસ્તાક શેખની ધરપકડ કરી તેની પાસેથી 128.9 ગ્રામ મેફેડ્રોનનો જથ્થો જપ્ત કર્યો છે, જેની કિંમત રૂપિયા 12,89,000 છે. અઠવાડિયામાં બીજી વખત ડ્રગ્સ પકડી પોલીસે અનેક યુવાનોની જિંદગી બચાવી છે. તો ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા યુવાનોને ડ્રગ્સના સેવનથી દૂર રહેવા અપીલ કરાઈ છે.
તેની ઉપર વોચ ગોઠવવામાં આવી હતી અને એનડીપીએસ સેલ દ્વારા મુસ્તાક શેખની આશરે 13 લાખ રૂપિયાના એમડીના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે. મુસ્તાક શેખ જે છે એ અગાઉ પણ જામનગરની અંદર બે એનડીપીએસના કેસીસમાં પકડાઈ ચૂકેલ છે અને તે હાલ આ સમયે જે મુદ્દામાલ લાવ્યો હતો તે બોમ્બેથી લઈને આવી રહ્યો હતો અને તે પોરબંદર બાજુ લઈને જઈ રહ્યો હતો. તે દરમિયાન રાજકોટ શહેર એસઓજીના એનડીપીએસ સેલ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી છે અને હાલ આ તપાસ જે છે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન ખાતે શરૂમાં છે.